આજે આપણે કાઠિયાવાડમાં બનતું એવું મસાલો ભરવાની માથાકૂટ વગર રવૈયાનું આવું સ્વાદિષ્ટ એવું શાક બનાવીશું, જેને બનાવવું એ એકદમ આસાન છે. તો ચાલો ફટાફટ આવું ટેસ્ટી એવું રવૈયાનું શાક બનાવવાની શરૂઆત કરીએ. રવૈયાનું શાક બનાવવા માટે મેં અહીંયા 10થી 12 નંગ જેટલા આવા નાની સાઇઝના એકદમ કૂણા હોય તેવા રવૈયા લીધા છે. રીંગણામાંથી આ સાઈડમાં રહેલા જે પાંદડાનો ભાગ છે ને એ આ રીતે આપણે હાથેથી દૂર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો મેં એક રવૈયામાંથી તો આ રીતના પાંદડીઓ બધી દૂર કરી દીધી છે. તો બસ તેવી જ રીતના બીજી બધા આપણે રીંગણામાંથી આ રીતના જ આપણે બધા જ પાંદડીઓ દૂર કરી લઈએ. હવે રીંગણામાં છરીથી આ રીતના આપણે બંને સાઈડ કાપા પાડી લઈશું, એટલે રીંગણા છે ને એ ચાર ભાગમાં આ રીતના ડિવાઈડ થશે. તો બસ એવી જ રીતના બીજા બધા રીંગણામાં પણ સેમ પ્રોસેસથી મેં આ રીતના કાપા કરી લીધા છે. અને હવે આપણે એક બાઉલમાં પાણી લઈશું અને કાપા કરતા જવાનું અને આ રીતના રીંગણાને પાણીમાં એડ કરતા જવાનું, એટલે રીંગણામાં જે આપણે કટ કરેલો ભાગ છે ને તે કાળો ના પડી જાય. હવે આ રીતે આપણે હાથથી બધી સાઈડથી રીંગણને સારી રીતે ધોઈ લઈશું, એટલે રીંગણા ઉપર ચડેલી જે કંઈ માટી હશે ને અને જે પણ કંઈ કચરું હશે તે દૂર થઈ જશે. રીંગણને તળવા માટે મેં પહેલેથી તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું. તો તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે મેં અહીં એક રીંગણું એડ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ એકદમ સારી રીતે રીંગણું છે તળાઈ રહ્યું છે. તો હવે આપણે બીજા બધા રીંગણ છે ને એ પણ આપણે તળવા માટે એડ કરી દઈએ. તો અહીંયા ગેસની આંચ છે ને એ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે. ત્રણેક મિનિટ બાદ આ રીતે આપણે રીંગણને પલટાવીશું. તો હજી થોડોક તેનો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે તેને તળાવા દેવાના છે. 6થી 7 મિનિટમાં તો રીંગણ છે ને એ સરસ તળાઈ ગયા છે. તો 90% આપણે રીંગણ છે એ તળાવા જોઈએ. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ઝારામાં બધા જ રીંગણ છે ને એ લઈ લઈશું, એટલે જે એક્સ્ટ્રા તેલ હશે ને એ પણ આમાં નીતરી જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ તેનો કલર પણ સરસ ચેન્જ થઈ ગયો છે અને સરસ એવા તળાઈ ગયા છે. તો હવે તેને આપણે એક ડીશમાં લઈ લઈશું. જે કઢાઈમાં રીંગણ તળ્યા હતા ને બસ તે જ કઢાઈમાં મેં અહીંયા 4 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો તેલ પણ ગરમ થઈ ગયું છે ને, તો હવે 1.5 નાની ચમચી જેટલી આપણે રાઈ એડ કરીએ. રાઈ પણ ફૂટવા લાગી છે તો 3 લવિંગ, 3 તજ અને એક તમાલપત્ર આમાં એડ કરીશું. મેં અહીંયા એક મોટા ટામેટાને છીણી લીધું હતું, તો તે પણ આપણે એડ કરીશું.
એક નાની ચમચી જેટલી હળદર પાવડર અને તેની સાથે સાથે અડધી ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીએ. એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ. 2 મિનિટ જેવું આ ગ્રેવીને આપણે ધીમા ગેસ ઉપર ચડવા દઈએ. અહીંયા મેં એક બાઉલમાં 2 ચમચી જેટલા ચણાના લોટમાં પાણી એડ કરીને ચમચીથી બરાબર હલાવીને મિક્સ કર્યું હતું, એટલે તે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો આ મિશ્રણને આપણે આ ગ્રેવીમાં એડ કરીએ અને તેની સાથે સાથે 15થી 20 નંગ જેટલા સિંગદાણાને અધકચરા આ રીતના મેં વાટી લીધા હતા, તો તે પણ આપણે આમાં એડ કરીશું. હવે તમે જેટલું તીખું ખાતા હોય એ અકોર્ડિંગ આમાં આપણે લાલ મરચું એડ કરીશું. તો અહીંયા હું 2 નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર અને 2 નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી રહી છું અને સાથે સાથે મેં અહીંયા ટામેટાના ભાગનું મીઠું પણ એડ કર્યું હતું, પરંતુ તે વિડીયોમાં મારો કેમેરો બંધ થઈ ગયો હતો. તો હવે એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ અને થોડું આપણે પાણી એડ કરીને એકદમ સ્લો ફ્લેમ ઉપર તેને થવા દઈએ. આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા ના લાગે ને ત્યાં સુધી તેને આપણે કૂક કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો ગ્રેવીમાંથી તમને તેલ દેખાઈ રહ્યું છે, તો તેલ સરસ છૂટું પડી ગયું છે. તો હવે તળાયેલા રીંગણ છે એ બધા જ આપણે એડ કરીશું અને હવે રીંગણના ભાગનું ઉપરથી આપણે મીઠું એડ કરીએ. શાકને વધુ ટેસ્ટી બનાવવા માટે એક નાની ચમચી જેટલો ગરમ મસાલો અને શાકને એકદમ ચટપટો અને ખાટો મીઠો સ્વાદ આપવા માટે હવે આપણે એક નાની ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું અને એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રીંગણને 90% જેટલા તળ્યા હતા, તો હજી આપણે 10% જેટલા તેને કૂક કરવાના છે. તો હવે આપણે થોડું આમાં પાણી એડ કરીએ અને એકદમ ધીમા ગેસ ઉપર તેને કૂક થવા દઈએ. હવે એક ડીશથી ઢાંકીને એકદમ ધીમા ગેસ ઉપર 7થી 8 મિનિટ જેટલું તેને આપણે કૂક થવા દઈશું. 2 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો રીંગણ છે ને થોડા કૂક થયા છે, પરંતુ આ રીતે આપણે ચમચાથી એકદમ ધીમા હાથે આપણે આ રીતે ફેરવતા જઈશું અને મિક્સ કરતા જઈશું. આ સ્ટેપ કરવું એ ખૂબ જ જરૂરી છે, કેમ કે તમે આ નહીં કરો ને તો પછી ગ્રેવી છે ને એ નીચે બેસી જશે અને બળી પણ જશે. તો હવે આપણે ફરીવાર તેને ઢાંક્યા વગર જ આપણે આ રીતના ધીમા ગેસ ઉપર કૂક કરીશું.
7થી 8 મિનિટ બાદ હું તમને એક ડીશમાં રીંગણ લઈને દેખાડી દઉં તો તેને કટ કરતાં તે આસાનીથી તૂટે છે. તો એકદમ પરફેક્ટ એવા રીંગણ છે ને એ સરસ કૂક થઈ ગયા છે. તો આ રીતના મેં આટલી ગ્રેવી રાખી છે. તમારા પસંદ મુજબ તમારે જેટલી ગ્રેવી ઘટ્ટ કે પાતળી કરવી હોય તો એ અકોર્ડિંગ તમે કરી શકો છો. તો હવે આપણું શાક છે ને એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે ગેસની આંચ બંધ કરી દઈએ અને ઉપરથી આ રીતના કટ કરેલા ફ્રેશ લીલા ધાણા આપણે એડ કરીશું અને એકવાર ચમચાથી બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રીંગણને ભરવાની માથાકૂટ વગર અને એ પણ આવા સરસ એકદમ ટેસ્ટી મસાલા સાથે આપણે રીંગણનું શાક છે ને એ સર્વ કરવા માટે રેડી થઈ ગયું છે. તો તમે ક્યારે બનાવો છો આવું રીંગણનું શાક એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. આજે આપણે સ્વામિનારાયણ મંદિરમાં બનતી બે પડવાળી સાધુ રોટલી બનાવીશું, જેને બનાવવી એકદમ આસાન છે. તો ચાલો ફટાફટ આવી રોટલી બનાવવાની શરૂઆત કરીએ. બે પડવાળી રોટલી બનાવવા માટે મેં અહીંયા 3 બાઉલ જે રોટલીનો ઝીણો લોટ હોય છે બસ તે જ મેં અહીંયા લીધેલો છે. તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈએ. હવે મોણ માટે આપણે 4 મોટી ચમચી જેટલું આમાં આપણે તેલ એડ કરીશું અને એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ રીતે આપણે મસળી મસળીને લોટને મિક્સ કરીશું એટલે તેલ છે ને એ લોટ સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. લોટમાં મોણ સરસ થઈ ગયું છે. તો હવે આપણે દૂધથી લોટ બાંધીશું. તો જેટલી જરૂરિયાત જણાય તેટલું આપણે આમાં દૂધ એડ કરતા જઈશું. તો અહીંયા આ લોટ છે ને આપણે નોર્મલ જે રોટલીનો લોટ હોય છે ને તો બસ તેટલો જ આપણે આ સોફ્ટ લોટ બાંધવાનો છે. તમે અહીંયા દૂધની જગ્યાએ પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. જે સ્વામિનારાયણ મંદિરમાં રોટલી બને છે ને ત્યાં તો પાણીનો જ ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ દૂધથી વધુ પોચી એવી આ રોટલી બનીને તૈયાર થાય છે. તો અહીંયા દૂધ છે ને એ મેં રૂમ ટેમ્પરેચર પર હોય ને બસ તેટલું જ મેં ઠંડુ લીધેલું છે. તો બસ આ રીતે આપણે થોડું થોડું કરીને દૂધ એડ કરતા જશું અને લોટ છે એ બાંધતા જશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, થોડી વારમાં તો એકદમ સરસ એવો આપણો લોટ છે ને એ બંધાઈ ગયો છે. તો હવે આપણે ઉપરથી અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું અને એકવાર સારી રીતે લોટને ફરીવાર મસળી લઈએ.
લોટ સરસ કૂણવાઈ ગયો છે. તો હવે આપણે ઉપરથી કોટનનો એક રૂમાલ ઢાંકી દઈશું અને આ લોટને 10 મિનિટનો રેસ્ટ આપીશું અને પછી જ આમાંથી આપણે રોટલી બનાવીશું. 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે રૂમાલ ખોલીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, લોટમાં છે ને એ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. તો હવે આપણે એકવાર હાથેથી લોટને આ રીતે મસળી લઈએ અને હવે આપણે જે નોર્મલ રોટલી બનાવતા હોય તેમાં જેટલો આપણે લુવો લેતા હોય ને, બસ તે જ સાઇઝનો આપણે આમાંથી બે લુવા લઈશું. તો અહીંયા મેં બે હથેળી વચ્ચે રાખીને આ રીતના રાઉન્ડ શેપમાં એક લુવો તો તૈયાર પણ કરી લીધો છે. તો બસ એવી જ રીતના આપણે બીજો લુવો પણ તૈયાર કરી લઈશું. હવે આ રીતના આપણે પાટલી ઉપર એક લુવાને રાખીને પૂરી સાઇઝનો આપણે વણી લઈશું. તો અહીંયા મેં એક લુવો તો વણી લીધો છે અને બસ તેવી જ રીતના આપણે બીજી પૂરી પણ બનાવી લઈશું. વણાયેલી બંને રોટલીઓમાં ઉપરથી આ રીતના આપણે તેલ લગાડી દઈશું. તો એક કોઈ સાઈડ તે બાકી ના રહી જાય, તો તે રીતના આપણે બધી સાઈડથી ઓઇલ લગાડવાનું છે. ઉપરથી બંને રોટલીઓમાં આ રીતના આપણે કોરો લોટ સ્પ્રિંકલ કરીશું. તો એકદમ સરખા પ્રમાણમાં એવો આ રીતના આપણે લોટ ભભરાવી દઈએ. એક રોટલીને બીજી રોટલી ઉપર આ રીતે આપણે મૂકીને ઉપર અને નીચે એમ બંને સાઈડ આપણે કોરો લોટ સ્પ્રિંકલ કરીશું. અને હવે આપણે વેલણથી આ રીતના આપણે બધી સાઈડથી ફેરવતા જઈને રોટલી વણીશું. જે આપણે નોર્મલ રોટલી બનાવતા હોઈએ ને, બસ તે જ સાઇઝની આપણે આ રોટલી વણવાની છે. તો ફ્રેન્ડ્સ, વાતોમાં વાતોમાં તો આપણે આ રોટલી છે ને એ એકદમ રાઉન્ડ શેપમાં વણાઈને તૈયાર થઈ ગઈ છે. તો મેં તવી છે ને પહેલેથી ગેસ ઉપર તપવા માટે મૂકી દીધી હતી, તો તે પણ સરસ ગરમ થઈ ગઈ છે. તવી છે એ સરસ ગરમ થયેલી હોવી એ ખૂબ જ જરૂરી છે. તો તવી છે એ સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે વણેલી રોટલી આમાં એડ કરી દીધી છે અને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આને આપણે થવા દઈશું. તો નોર્મલ આમાં તમને બબલ્સ દેખાય ને, બસ પછી આપણે તેને બીજી સાઈડ પલટાવવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો થોડી વારમાં તમને આ રોટલીમાં બબલ્સ ઉપસેલા દેખાઈ રહ્યા છે. તો હવે આ સ્ટેજ ઉપર અહીંયા મેં ગેસની આંચ ધીમી કરી છે અને રોટલીને બીજી સાઈડ પલટાવી લીધી છે.
હવે આ રીતના કોટનના ધોયેલા કપડાથી આપણે રોટલીને પ્રેસ કરતા જશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે પલટાવી પલટાવીને આ રીતના આપણે પ્રેસ કરશું એટલે બધી સાઈડથી રોટલી છે ને એ સરસ ચડી જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, રોટલી છે ને સરસ ચડી ગઈ છે. તો આ રીતના આપણે પડ અલગ કરી લેવાના. તો એકદમ આસાનીથી રોટલીના પડ છે એ અલગ થઈ ગયા છે. તો એકદમ પરફેક્ટ એવી આપણી આ બે પડવાળી રોટલી છે એ બની ગઈ છે. બે પડવાળી રોટલીમાં એક જ વસ્તુ મેન હોય છે અને એ છે કે તે વચ્ચેથી તૂટી ના જવી જોઈએ અને આખે આખું પડ છે ને એ આ રીતના અલગ થવું જોઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી રોટલી છે ને એકદમ પરફેક્ટ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતના આપણે ઉપરથી દેશી ઘી લગાડી દઈએ અને તેને આ રીતના આપણે ફોલ્ડ કરીશું. તો બસ એવી જ રીતના બીજી બધી રોટલીઓમાં આપણે ઘી લગાડી દઈશું. તો તમે ક્યારે બનાવો છો આવી પરફેક્ટ એવી બે પડવાળી સાધુ રોટલી, એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.